નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 તારીખ 8મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક 4000 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો એવું ને એવું ખુલેલું છે, બજાર ટકેલું છે મિત્રો. આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ઘણા મિત્રો કહેતા હોય બજાર વધશે કે ઘટશે, અત્યારે તો હાલ તો કોઈ પોઝિશન દેખાતી નથી મિત્રો. જો હશે તો એવું તમને તરત માહિતી મળી જશે મિત્રો.
એક નંબર ન્યા છે તો એને
1421 રૂપિયાનો ભાવ થયો, 1421 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે. 1311 રૂપિયા ઈગલ કલરમાં છે ધાણા. 1311 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલર છે આમાં. 1311 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. 1321 રૂપિયાનો ભાવ થયો છે ધાણી. આમાં કોક અમુક દાણામાં બાટે આવી ગયો છે અને ધાણી 1321 રૂપિયાનો ભાવ થયો છે ધાણીનો. અમુક દાણામાં બાટ આવી ગયો છે. 1311 રૂપિયાનો ભાવ થયો છે. 1311 રૂપિયાનો આ માલનો. 1361 રૂપિયાનો ભાવ થયો. 1361 રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસમાં છે અને કલરમાં ઈગલ પ્લસ છે અને ચોખ્ખાઈમાં એકદમ સારા છે. 1361 રૂપિયાનો ભાવ થયો અને ધાણી છે મિત્રો. 1221 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે. 1221 રૂપિયાનો ભાવ થયો છે.
એ રાખી દીધું હો.
1421, 1421 રૂપિયાનો ભાવ છે. ઈગલ પ્લસ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે અને મિત્રો ધાણા છે. 1421 રૂપિયાનો ભાવ થયો.
1331 રૂપિયાનો ભાવ થયો. 1331 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ.